સુરેન્દ્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોની રજૂઆત, જેમાં ધ્રાંગધ્રા અને લખતર તાલુકાના ખેડૂતોએ રજૂઆત કરી. ખાનગી કંપનીએ વીજલાઈન નાખી ઓછું વળતર ચૂકવતા રોષ જોવા મળ્યો. અંદાજે ચાળીસથી વધુ ગામના ખેડૂતોને ઓછું વળતર ચૂકવાતા રોષ. જંત્રી મુજબ ભાવ ચૂકવવામાં અન્યાય થતો હોવાનો પણ આક્ષેપ. બજાર કિંમત મુજબ વળતર ચૂકવવાની ખેડૂતોએ માંગ કરી હતી.
આજે અમે બધા ખેડૂતો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પાવર ગ્રીડ કંપની દ્વારા જે વીજ રેસા સ્થાપિત કરવાની કામગીરી ચાલુ છે, એમાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોની પરમિશન વગર ખેતરમાં પ્રવેશી જાય છે અને એના પાકને નુકસાન કરે છે. એ બાબતની અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મોરબી જિલ્લાના જે કલેક્ટરશ્રીએ ઓર્ડર કરેલ છે એ ઓર્ડરને અમે અહીંયા ચેલેન્જ કરવા માંગીએ છીએ અને એ પ્રમાણેનું અમને વળતર મળે એ બાબતની રજૂઆત કરવા આવ્યા છીએ.
જંત્રી મુજબ ભાવ ચૂકવવામાં અન્યાય થતો હોવાનો પણ આક્ષેપ સુરેન્દ્રનગરના ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો છે. વળતર ચૂકવવાની બજાર કિંમત મુજબ વળતર ચૂકવાય તેવા તમામ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
હાલ અમે લાકડિયા અમદાવાદ જે પાવર ગ્રીડ લાઈન નીકળી રહી છે એની અંદર વળતર બાબત માટે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. જે હાલ જે સુરત મોરબી જિલ્લાની અંદર ચોરસ મીટરે એક હજાર ને ત્રણ રૂપિયા અને બિન પિયતમાં આઠસો ને અઠ્ઠાણું રૂપિયાના જે વળતર નક્કી કરેલા છે એ એ પ્રમાણે અમારા જે ધ્રાંગધ્રા તાલુકા, પાટડી તાલુકા અને દસાડા એ બધા જે ખેડૂત છે એ તમામને તમામ આ પ્રમાણે વળતર મળે. કારણ કે એક જે મોરબી જિલ્લાની અંદર જે ખરેખર જે આ હુકમ કર્યો છે કલેક્ટર સાહેબે અને અમારે જે એના કરતા ઓછું વળતર મળે એ અમારા માટે ખરેખર અન્યાય ગણાય છે.